તો મિત્રો, આજના દિવસે કપાસ, ચણા અને ડુંગળીના ભાવમાં મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તો આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આપણે કપાસ, ડુંગળી અને ચણાના તાજા ભાવ જોવાના છે. તો જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો સૌ પ્રથમ મિત્રો, આપણે કપાસના ભાવ જોઈએ. સૌથી પહેલાં મોરબી માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો 1201થી 1445 રૂપિયા, સાવરકુંડલા 1380થી 1465 રૂપિયા, રાજકોટ 1350થી 1470, ખાંભા 1175થી 1460 રૂપિયા, વિરમગામ 1100 રૂપિયાથી 1432 રૂપિયા, ખેડબ્રહ્મા 1300 રૂપિયાથી 1360 રૂપિયા, જેતપુર 1074થી 1443 રૂપિયા, ધંધુકા 1125 રૂપિયાથી 1433 રૂપિયા, વડાલી 1300 રૂપિયાથી 1533 રૂપિયા, જોટાણા 1001થી 1390 રૂપિયા, ધારી 1030થી 1369 રૂપિયા, ધાંગધ્રા 1100 રૂપિયાથી 1436 રૂપિયા, વાંકાનેર 1150થી 1430 રૂપિયા, ડોળાસા 1150થી 1400 રૂપિયા, આંબલિયાસણ 1151થી 1430 રૂપિયા, ધ્રોલ 1150થી 1403 રૂપિયા, જામજોધપુર 1300 રૂપિયાથી 1451 રૂપિયા, બાબરા 1420થી 1480 રૂપિયા, માણસા 1100 રૂપિયાથી 1471 રૂપિયા, કાલાવાડ 1250થી 1451 રૂપિયા, વિજાપુર 1293થી 1481 રૂપિયા, કુકરવાડા 1370થી 1480 રૂપિયા, ગોજારિયા 1472થી 1490 રૂપિયા, સાણસમા 1186થી 1353 રૂપિયા, જસદણ 1300 રૂપિયાથી 1500, અમરેલી 831થી 1472, હિંમતનગર 1320થી 1475 રૂપિયા, કડી 1480 રૂપિયાથી 1461 રૂપિયા, મહુવા 1200થી 1409, ઉનાવા 1101થી 1516, હારીજ 1220થી 1400, ગોંડલ 1151થી 1461, જામનગર 1100થી 1000થી 1410, અંજાર 1226થી 1420 રૂપિયા, ભાવનગર 1322થી 1440, બોટાદ 1175થી 1512, વિસનગર 1250થી 1507, હળવદ 1100થી 1492, સિદ્ધપુર 1250થી 1510, ટીંટોઈ 1300થી 1450. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના આજના તાજા ભાવ. તો હવે આપણે શરૂ કરીએ ડુંગળીના ભાવ.
તો મિત્રો, આજના ડુંગળીના આપણે લાલ ડુંગળીના ભાવ જોઈએ. અમરેલી માર્કેટિંગ યાર્ડ 220થી 520 રૂપિયા, મોરબી 200થી 500, રાજકોટ 165થી 515, જેતપુર 131 રૂપિયાથી 461 રૂપિયા, અંકલેશ્વર 300 રૂપિયાથી 600 રૂપિયા, મહેસાણા શાકભાજી 150 રૂપિયાથી 500, વાસણા 300થી 640, આઝાદપુર દિલ્હીમાં વાત કરીએ તો તેમાં પણ 200 રૂપિયાથી 625 રૂપિયા. ડીસા શાકભાજી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 460 રૂપિયાથી 580, સુરત 200થી 600, મહુવા 161થી 458, ગોંડલની વાત કરીએ તો 171થી 511, જામનગર 150થી 550, ભાવનગર 200થી 536. તો મિત્રો, સૌથી વધારે ડુંગળીની આવક મિત્રો આપણે ગુજરાતમાં વાત કરીએ ઠેલાની તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવતી હોય છે. અંદાજિત લાખ કરતાં પણ આજના દિવસે વધારે ઠેલાની આવક આવી ચૂકી છે અને 2 દિવસ માટે ડુંગળીના ઠેલા આવવાની ન આવે એના માટે નોટિસ પણ જાહેર કરવામાં આવી છે 2 દિવસ માટે. તો 2 દિવસ કોઈએ ડુંગળીને લઈ જવી નહીં, લાલ ડુંગળીને, અને સફેદ ડુંગળીની રાબેતા મુજબ ઠેલાને ખાલી કરવા દે છે યાર્ડમાં. લાલ ડુંગળી મહુવામાં ફૂલ થતાં 2 દિવસ માટે ઠેલા ન લાવવા ખેડૂતોને જાહેરાત આપવામાં આવેલી છે. તો મિત્રો, તમારા પંથકમાં ડુંગળીના ભાવ શું હાલી રહ્યા છે તેની કોમેન્ટ તમે અવશ્ય કરજો. ને હવે મિત્રો આપણે વાત કરીએ અત્યારનો જે ખાસ ચણાનો જે પાક છે એના મણ દીઠ આપણે ભાવ જાણી લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના. તો મિત્રો, હવે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના ચણાના ભાવ જોઈ લઈએ. તો સૌ પ્રથમ આપણે મોડાસા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેમાં 950થી 1045 રૂપિયા, મોરબી 991થી 1037 રૂપિયા, મીંદડા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 900 રૂપિયાથી 1060 રૂપિયા, સાવરકુંડલા 1050થી 1091 રૂપિયા, રાજકોટ 950થી 1060 રૂપિયા, ખાંભા 1031થી 1052 રૂપિયા, વિરમગામ 1020થી 1066, સમી 1045થી 1060 રૂપિયા, જેતપુર 1000થી 1051 રૂપિયા. ધંધુકા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 932થી 1280, થોડો ઘણો સુધારો ધંધુકા માર્કેટિંગ યાર્ડમાં ચણાનો જોવા મળી રહ્યો છે. બાવળા માર્કેટિંગ યાર્ડ 1071 રૂપિયાથી 1123 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડ 985 રૂપિયાથી 1024 રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડ 940થી 1035 રૂપિયા. ધાંગધ્રા 1030 રૂપિયાથી 1033 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડ 980થી 1150 રૂપિયા. કોડીનાર 900થી 1048 રૂપિયા. ધ્રોળ માર્કેટિંગ યાર્ડ 940થી 1034 રૂપિયા. જામજોધપુર 900થી 1047 રૂપિયા. વડગામ 916થી 920 રૂપિયા. વિસાવદર 957થી 1045 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડ 1053 રૂપિયાથી 1067 રૂપિયા. પાટડી 1050થી 1068 રૂપિયા. બહુચરાજી 986 રૂપિયાથી 1015 રૂપિયા. માણસા 988થી 1051 રૂપિયા. કાલાવાડ 967 રૂપિયાથી 1037 રૂપિયા. વેરાવળ 940 રૂપિયાથી 1050 રૂપિયા. દાહોદ 1130 રૂપિયાથી 1144 રૂપિયા. જૂનાગઢ 950થી 1065 રૂપિયા. જસદણ 1025 રૂપિયાથી 1051. અમરેલી 1005થી 1067 રૂપિયા. ખંભાત 900 રૂપિયાથી 1080 રૂપિયા. પાલનપુર 1046થી 1050 રૂપિયા. કડી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 861થી 1055, ઓછા ભાવ કહેવાય કડીમાં. મહુવા 950થી 1208, થોડો ઘણો સુધારો કહેવાય. હારીજ 1048 રૂપિયાથી 1065. પોરબંદર 900થી 946 રૂપિયા. ગોંડલ 1001થી 1056. જામનગર 1000થી 1279, થોડો ઘણો સુધારો કહેવાય. ભાવનગર 1004થી 1052 રૂપિયા. બોટાદ 925 રૂપિયાથી 1150. વિસનગર 1030થી 1030 રૂપિયા. હળવદ 975થી 1054. રાધનપુર 1000થી 1057. તો ખેડૂત મિત્રો, તમે અવશ્ય કોમેન્ટ કરજો તમારા વિસ્તારમાં મણ દીઠ કપાસના ભાવ, ડુંગળીના ભાવ અને શેણાના ભાવ શું હાલી રહ્યા છે અને અત્યારને ખેડૂતોની મોંઘવારી જે નડે છે, ખેડૂતોએ જે ખેત પેદાશો પકવેલી હોય છે એમાં તમામ ખેત પેદાશોમાં કેટલો ભાવ હોવો જોઈએ શેણા, કપાસ અને ડુંગળીનો અત્યારની મોંઘવારી પ્રમાણે, એનો પ્રતિભાવ પણ કોમેન્ટમાં જણાવી દેજો. અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો સાથે, તમામ ખેડૂત મિત્રો અને અન્ય મિત્રો સાથે પણ શેર કરી દેજો આ. અને મિત્રો, તમને આ ચેનલમાં ખેતીવાડીને લગતી તમામ માહિતી, ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના ખેત પેદાશોના ભાવ તમને મળતા રહેશે. તો ચેનલને